Talod વિવેકાનંદ ઇંગ્લિશ સ્કૂલમાં શિશુ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. તલોદમાં આવેલ વિવેકાનંદ ઇંગ્લિશ સ્કૂલમાં શિશુ મહોત્સવની રામાયણ થીમ ઉપર બાળકોએ રામાયણના પ્રસંગો પ્રદર્શિત કરીને તેમજ ધોરણ કેજીથી માંડીને ધોરણ 4 સુધીના બાળકોએ જુદા જુદા ડાન્સ તેમજ રાષ્ટ્રભાવના જાગે તેવા યોગા, હાસ્ય નાટક જેવા પ્રસંગે સંસ્થાના પ્રમુખ ગંગારામભાઈ, ચીફ ગેસ્ટ કેતન પટેલ, નાલંદા સ્કૂલ પ્રાંતિજ સંસ્થાના ડાયરેક્ટર જયંતિભાઈ પટેલ, આચાર્ય બાલુનેશ પ્રજાપતિ, ગ્રાહક ભંડારના ચેરમેન તેમજ Talod પત્રકાર સંઘના પ્રમુખ પ્રવીણભાઈ રાવલ, ટ્રસ્ટીઓ, સ્ટાફ, પરિવાર સર્વે બાળકોને અભિનંદન પાઠવ્યા હતા.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, ટીવી, વોશિંગ મશીન. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.